નમસ્તે, હું Dr. Vipul Patel, Dirghayu Ayurved, Gandhidham, Kutch. આજે આપણે વાત કરીશું એક પેશન્ટની, આદિત્ય વાસુ. એમને ઘણા સમયથી માથાની તકલીફ હતી ને 4 વર્ષ કન્ટિન્યુઅસ મેડિસિન લીધા પછી કોઈ જ ફરક નહોતો. એમને પેઇન કિલર લેવી પડી ત્યારે માથામાં દુખાવો 2થી 3 કલાક માટે ઓછો થતો. એમને આયુર્વેદ ટ્રીટમેન્ટ ચિકિત્સા ચાલુ કરી. એમને 2 મહિના કન્ટિન્યુઅસ દવા લીધી. 2 મહિના પછી એમને કોઈ જ તકલીફ નથી. આજે એ વાતને 2 વર્ષ પૂરા થઈ ગયા છે અને છતાંય 2 વર્ષ દરમિયાન કોઈ જ દવા ચાલુ નથી અને વગર દવા એમના અત્યારે એમના માથામાં કોઈ દુખાવો થતો નથી. આજે એમના પિતાજીનો ફીડબેકનો વિડીયો સાંભળીએ.
જય ભારત. આદિત્ય વાસુ મહારાજ, એમને 4 વર્ષ સતત માથામાં દુખાવો થતો હતો. અમે ઘણી જગ્યાએ હોસ્પિટલમાં દવા લીધી, એમઆરઆઈ કરાયા, પણ કંઈ ફરક આવ્યો નહીં. અચાનક હું એમઆરઆઈ જ્યાંથી અમે કરાયા તો ભાઈ મારી નજર દીર્ઘાયુ આયુર્વેદિક ઉપર પડી. તો ભાઈ આપણાને એમ થાય ને કે ભાઈ ચલો આપણે બતાવી જોઈએ. તો ભાઈ અમે 4 વર્ષ અમે હેરાન થયા. તો ભાઈ અહીંયા આવ્યા પછી અમે 2 મહિના અમે કોર્સ કર્યો દવાનો. એનાથી અમારા બાળકને બહુ રાહત છે ને અત્યારે 2 વર્ષ થઈ ગયા છે અમારા બાળકને, હજી એનું માથું દુખ્યું નથી. એટલે ભાઈ દીર્ઘાયુમાં આવ્યા પછી અમારે જે 4 વર્ષ અમે હેરાન થયા એનાથી દીર્ઘાયુમાં અમારે બહુ ફરક પડ્યું છે અને અમારું બાળક એકદમ સ્વસ્થ છે. હવે એમનું માથું બી નથી દુખતું. ડૉક્ટર વિપુલ સાહેબ પટેલ છે, એમને અમારે જેવી રીતે ટ્રીટમેન્ટ આપી 2 મહિનાની, એનામાંથી અમને રાહત છે. જય ભારત.
અત્યારે કોઈ જ દવા ચાલુ નથી?
ના, અત્યારે કોઈ દવા ચાલુ નથી, કાંઈ પ્રોબ્લેમ નથી.
ઓકે, ધન્યવાદ.
જય ભારત.